હે?
મારું Break up થઈ ગયું.
તારું
મારા પૈસા હતા તો એને જવું હતું.
હોય તને ગમતી હોય, કારણ કે આ છોકરી છે, હા, અને તારે એને તને ઈ ગમે છે, તો તું શું કરે એને પટાવા? ઓફિસમાં જાવ ને પ્રિન્સિપાલની. Welcome back to the vlog from Rajkot. અને ભાઈ રાજકોટમાં આપણો બીજો દિવસ છે. એ પણ આ છોટું આયરે અને અત્યારમાં જો એને મારું ટી શર્ટ પહેરાવ્યું, કારણ કે હું એની હારે ભોળા જોવાની એની ક્લિપ ઉતારતો હતો. બે ક્લિપ ઉતરી ગઈ છે, એની બીજી ક્લિપ આમાં હતી. ઓલું હું હમણાં કહેતો હતો ચાઇનીઝ બનાવતો, ચાઇનીઝ. આ મારું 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 છે ઓલું શું કહેવાય, ટી શર્ટ, મારું ટી શર્ટ છે. આ રે ભોળા જોવાની આટલું પહેરાવ્યું હતું. બાકી અત્યારે આવે છે મોજ. અમે અત્યારે એ જ કામ કરી. મેં કીધું આની પાસે હારી પેટ ક્લિપ બોલાવ્યો, કારણ કે આ બોલવામાં મસ્ત આવે, આ બોલે છે મસ્ત, એટલે મેં કીધું બોલાવી લો છોટું ભાઈ. પણ આમાં કઈ જવાનું હોય તારે?
બાર વાગે,
બાર વાગે આવીશ ક્યારે પાછો?
છ વાગે.
છ વાગે. તો કાલે તો હું ઘરે વયો જવાનો હું, તો એ છ વાગે આવે ને તો એ આપણે હેને પાછી ક્લિપ ઉતારી લેવાનું. અત્યારે હજી વિચારું જ છું, હું વિચારું જ છું. ઓકે, વિચારવું પડશે, તો વિચારી લઉં. પછી આપણે નાનાને અહીંયા બોલાવીએ. નાનાને પણ ક્લિપ બોલાવવાની છે આપણે, તો નાનાને અહીંયા બોલાવતા આવ જા. ભાઈ ભાઈ ટી શર્ટ પહેરાવીને મસ્ત બોલે. એટલે એટલે બોલો, એટલે એટલે એટલે
હું અત્યારે
ઓટો લે બોલો,
એટલે
બોલો. અરે છેલ્લું છેલ્લું હે, વાડીએ વાડીએ કામ તો ન કરવું પડે.
નહીં, અમે તું રગડ
બોલો
એ બોલો, એક વાર બોલો,
મારી મારે યાર, તું તું કાળો મુનીનો રેની તું
એકવાર, બોલો બોલો, વાડીએ કામ ન કરવું પડે.
બોલો. મારે કામ ન કરવું પડે.
વાડીએ કામ ન કરવું, વાડીએ કામ ન કરવું.
બોલો,
હાલો,
હા, નહીં કરવા. બોલો. મેં મેં મેં
મેં મોતિયાનું ઓપરેશન કરાવી લીધું. બોલો,
મોતીનું ઓપરેશન કરાવ્યું.
આરામ કરવાના એટલે આરામ કરવાના બાને એમ બોલો.
એટલે આરામ કરવાના બાને
એટલે આરામ કરવાના બાને
આરામ કરવાના
બાને.
બાને
બાને,
હા, હવે પહેલેથી બોલો. એટલે આરામ કરવાના બાને,
આને કર આરામ કરવાના બાને,
આરામ કરવાના બાને.
હા, આરામ કરવાના બાને. બસ એ જ છે ને આને તારે અમારે
એટલે મારા બાપાને જમીનનો ભાગ તો હરખો આપી દે.
એ કહેતો ક્યાં લઈ લે લઈ લે.
તો ભાઈ ટોટલ અમે હેને લગભગ છ ક્લિપ તો બનાવી જ લીધી કાંઈલા, છ video તો મેં બનાવી જ લીધા હોય.
હમ
અને ભાઈ આની એક્ટિંગ ભાઈ નેક્સ્ટ લેવલ. આ ભોળા જુવાની એનો મેન મેમ્બર છે આપણો, કારણ કે આનો જે પહેલી ક્લિપ ઉતારી હતી ને એ ક્લિપ video વાયરલ ગયો તો ફૂલ, કારણ કે છોટું એક્ટિંગ જ એવી કરે છે. Six G generation, six G. તો ગાઈસ છોટું આવી ગયું, આપણે છોટું ના ઘરે ભૂગી ગયા ફાઇનલી. અને જો એ તો જો આમ આમ ઓલો ન ઓલો ભાડું બતાવવા આવ્યો હોય, હું હું ભાડે રહેવા રહેવા આવ્યો તો હોય નાનો મને રૂમ ખોલીને બતાવતો એવું લાગે. ઠેણી સંડાસના ચંપલા કરીને આવી ગયો, સોરી. વાવ, આ શું ભાડું છે ભાઈ આનું?
હા, સાડા છ હજાર.
સાડા છ, સાડા છ હજાર વાળું છે આનું એમ. ઓકે ચલો જી. વાવ ગાઈસ, આ મને હમણાં શું કહેતો હતો, કહેતો એલા બ્રેકઅપ થઈ ગયું તારું? હે કે નહીં યાર, કે કે મારો ભાઈ નથી.
હા, તો
હું છું હમણાં તું મને કહેતો હતો.
એ મારું બ્રેકઅપ થઈ બ્રેકઅપ મારું બ્રેકઅપ થઈ ગયું.
હે તારું કેમ કરતા?
છોકરી હતી ને મારી, એ એના પર પૈસા હતા તો એને જવું હતું, તો તને જવું હતું, પણ તો મેં નહીં, બ્રેકઅપ થઈ ગયું મારું.
એટલે એમ નહીં, જો છોકરીને પૈસા જોતા હતા અને તારી પાસે હતા નહીં, એમ ફરવા જવું હતું એટલે ત્યારે એટલે એને ના પાડી દીધી.
હા
તારું તમારે બેન બ્રેકઅપ થઈ ગયું. એને પૈસા દેવા, એને એને પૈસા જોતા હતા ને તાર દીધા નહીં કે એવું હે ને. એવી એવી પટાવતો નહીં હો, પૈસા પૈસા માંગીને એવી તો હાવ પટાવતો નહીં. છોકરીઓ હંમેશા એવી પટાવજે કે જે તને સામેથી પૈસા એમ કેવી જોઈએ કે તારા પાસે પૈસા હે વાપરવાના, બાકી હું દઉં. એમ કોઈ દી ન કેવી જોઈએ ફોન કરીને કે મને એટલા પૈસા મોકલાવો, મારે આ વસ્તુ લેવી છે. તો હવે નવી પટાવવાનો કઈ વિચારે?
હા, મેરી પછી.
બે દી પછી નવી.
હા
આનું નામ શું હતું આ બ્રેકઅપ થયું એ છોકરીનું? ના કે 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 તમને તરીકે આપણો ભાઈબંધ જ છે.
હા, પરી.
નામ બોલ. પરી નામ હતું. પરીને કોણ છે? પી પી. આનું બ્રેકઅપ થઈ ગયું. એલા કઈક કેવે આપણા બધાની જિંદગી જાણ ને. એ કે મારું બ્રેકઅપ થઈ ગયું, ઓલી પૈસા માંગતી દીધી તો મેં ન દીધા.
આપણે હપ્તા ભરવા જઈએ.
એ કે મારું બ્રેકઅપ થઈ ગયું કે ઓલી પૈસા માંગ્યા ને તો મેં દીધા નહીં, બ્રેકઅપ થઈ ગયું.
આપણે હપ્તા ભરવા જઈએ એમ.
હમ અને તું કહેતો હતો તું ભૂતના પિક્ચર જોવો, આ ભૂતના પિક્ચર જોવે, જીગર વાળો માણસ હો યાર તું. તો હાલ હવે નવી નવી પટાઈ ને એમ નહીં, તું ઈ તો કે તું કઈ રીતના પટાય
ચાલો
એમ નહીં, શું કર તું પટાવવા? છોકરી હોય તને ગમતી હોય, કારણ કે આ આ છોકરી છે હા, અને તારે એને તને ઈ ગમે છે, તો તું શું કરે એને પટાવવા?
ફૂલ દઉં, ફૂલ દઉં ને માથે હજાર રૂપિયા દઉં.
હે હજાર રૂપિયા દે ને ફૂલ દે. ઘણા સિસ્ટમ હે ભાઈ ઇનકા તો. સારી ટ્રીક હે ભાઈ. આવડી ઉંમરથી તું આવી છોકરીઓ પટાવવા શીખી ગયો તો મોટો થઈને શું કરીશ? હે લોંડે બાચ, છોરી છારી મેં કુછ નહીં રખા. તાર મમ્મીને કહું
કેતો નહીં હો, કેતો નહીં.
તો મને એ છોકરીનો ફોટો બતાવો જોઈએ.
આ આ બતાવીશ.
બતાવીશ ને? ઓકે. અહીંયા અહીંયા પોતું બોતું કરેલું હે ને? આ રૂમ એક નંબર હે જો. વાવ, મેરી જુતી વિચ તેરી મેરી. વાવ ગાઈસ, મોજ આવે નગરી મોજ.
દયા, બીજું કઈ કહેવા માંગો તું કઈ નવીનમાં? હું
આ ભાઈ આ
જલ્દી કમોન.
અમને મેં રૂંડી જવાનું છે ને ભીસડી, તો ત્યાં મોજ બોજ કરીશ, ગર્લફ્રેન્ડ પટાવીશ.
ક્યાં પીસરી ગર્લફ્રેન્ડ પટાવવા જાય તું?
ભીસડી
તારા મમ્મી ક્યાં હેલ તો?
નથી
અત્યારથી તારે છોકરીઓ પટાવી હે? શરમ નથી આવતી? ભણવામાં ધ્યાન દે. લવ ગુરુ હે આ, લવ ગુરુ. છોકરી કેમ પટાવે એ શીખવાડતો તો મને. ફૂલ દેવાનું, હજાર રૂપિયો દેવાનો. વાહ બેટા વાહ. આજકાલના છોકરા જો આ બધા ઘણા ના બોલ કરે આગી બાત. એ એ એ એ આવું આવ્યું મેં ઉપર દે ગઈ લિંક સે દેશી બાથરૂમ એમ ના રૂમ ટૂર કરાવું ગાઈસ તમને, રૂમ ટૂર. જો રૂમ કહેવાનું હોય ત્યાં જઈને
હવા બહુ આને વધી ગઈ છે અને જેમ આવે એમ કરે છે.
ઓફિસમાં જાવ ને પ્રિન્સિપાલ ને. ઓ આ તો લેફ્ટ રાઈટ લે ને તો તો
ઊભો રહીને મરવવો હે પેલા. પ્રિન્સિપલ ને કેવું, સાહેબ ને કેવું હે,
એને રોજ રોજ મંચુરિયમ ખાવું હોય.
મેડમ ને કેવું, આના ક્લાસ વચારે અત્યારે લઈ લ્યો અને બધા ક્લાસ વચારે બે ચાર ઝાપટો અમારી સામે મારો.
આ તો ઊભા સંડાસમાં ધોતા આવડતી નથી, મંચુરિયમ ખાવું. હાલો હવે ત્યાં શું કહેવાય, ત્યાં સ્કૂલે પૂગીને જ આપણે કાર્યવાહી કરીએ. હાલો સ્કૂલે પૂગીને.
ઉતરી ગયો video.
હાલ હાલ બેટા, હાલે હાલ હાલ, ઓફિસમાં નથી જાવું.
હા, કઈ વાંધો નહીં. અરે મેટર મારી જાજી લગભગ મેટર મારી જાજી વધતી
ગયો ગયો વળી આઈટમ હો બહુ.
વયો જવાની વાત નથી અમને ઓલો બાપો પડે
બીજા નાના હે આ. શેઠ video ઉતારો, વાંધો નહીં ને શેઠ?
ઉતારો ને ભાઈ, આપણે વિદ્યા વાળા છીએ. ક્લાઇમેક્સ અભી બાકી હે, મામા કા ઉતારો.
બીડી લા બીડી. આ જો ઈ વાહ સિસ્ટમ. अब उसमें से क्या बनेगा? ये बोलो गोल गोल बन गया। वाह, ये ये बन गया पूरा। वाह भाई वाह, खाली वो डालना होता फिर ऐसे ही हो जाता ऐसा। केड़ा सिस्टम है भाई। <laughs> अरे क्या देख रहे हो भाई ये हो। <laughs>
ઓલો હે ને મામા નો ઉતરે, મામા નો હે ને રી રી
મામા મામા ખાલી કચરો સાફ કરે, એમાં હું તારું વજન કરી લઉં? વજન કરી લઈએ આપણે. અરે ભાઈ, ઓગણ પચાસ કિલો લ્યો લ્યો, ઓગણ પચાસ કિલો વજન ભલે રહ્યો, પણ આ જીગરા પૂરા હોય. ફોર્ટી નાઇન વજન પે મત જાઓ મેરી જાન.
ठोकने वाला ठोकने वाला ठोक ठोक। हाँ वही भाई कभी बात ये होता है, मामा का पिता है, मामा ऐसा ऐसा कर रहा है ना ऐसा।
કિસકા ક્યા ક્યા દેખ રહે હૈ ભાઈ?
किधर चलवा है
એ ડેન્જર ડાલા મથા મોટા જી માથા.
तो बड़ा बड़ा मेरा गाड़ी मार ले।
આ શેનું હોય કહું હમણાં પાંચ મિનિટ ગાઈસ.
तो तेल भी देता हूँ।